Hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી દીધી છે. આ બાજુ મમ્મી પૂજા કરી દીધી, ચા અને રોટલી બનાવો. Good morning.
Good morning.
પપ્પા પપ્પા તૈયાર થયા.
Good morning.
Good morning.
Good morning.
તો ચલો ચા નાસ્તો કરીએ, મળીએ આગળ વ્લોગમાં. ચલો ગાઈસ, જઈશું હવે સ્કૂલ. મમ્મી, જય શ્રી કૃષ્ણ. તો મળીએ સ્કૂલમાં. તો ગાઈઝ, આજ તો સ્કૂલમાં ભેળ બનાવવાનો પ્રોગ્રામ રાખ્યો હતો, તો બધા કામકાજ કરી રહ્યા. ડુંગળી ટામેટાં સમારાઈ રહ્યા, એક બાજુમાં મમરા, પૂરી, સેવ આ બધું મિક્સ થઈ રહ્યું, ચવાણું ને બધું. તો તપેલામાં ટામેટાં કાપેલા, ડુંગળી કાપેલી, કાબુલી ચણા, દેશી ચણા આ બધું મિક્સ કરીને ભેળ બનાવીશું. તો તમને ભેળ કેવી લાગે, આમ જોઈને ટેસ્ટી લાગે કે નહીં, તો તમે કોમેન્ટ કરી શકો. તો હવે મમરાને બધું મિક્સ કરી દઈશું અને એના પછી બધા મસાલા અને સોસને બધું નાખીને બધું મિક્સ કરી લઈશું, કોથમીર ને બધું નાખીને. તો ગાઈસ, તમે પણ આવી રીતે ભેળ તમારા ઘરે બનાવી શકો છો અને ટ્રાય કરીને કોમેન્ટમાં કહેજો કે કેવી લાગે. તો ગાઈસ, ભેળમાં તો લીંબુ, મસાલો અને કેચઅપ સોસ નાખી અને મિક્સ કરવાનું કામકાજ ચાલી રહ્યું. તો મિક્સ કરીને ભેળ બધા ભેગા થઈને ખાઈ લઈશું. તો ગાઈઝ, સ્કૂલ ખુલવાની છે તો સ્ટુડન્ટના welcome માટે ફ્રેમ બનાવી છે બધા ટીચર્સે ભેગા થઈને. બહુ મહેનત કરીને બનાવી છે અને મસ્ત બની. તો ચલો જમવા. આ બાજુમાં ભીંડાનું છાશવાળું શાક, ભરેલા મરચાં અને રોટલી અને છાશ. તો ચલો જમી લઈએ. તો ચલો ગાઈસ, પપ્પાએ આવી ગયા ઓફિસથી અને જમવા બેસી ગયા. તો ચલો જોઈ લઈએ શું જમવાનું. તો આજે તો મિક્સ સબ્જી, ખીચડી, રોટલી, દૂધ. તો ચલો જમી લઈએ. તો ગાઈઝ, વાગી ગયા છે સાડા અગિયાર. તો આજના વ્લોગને અહીંયા કરીએ છીએ એન્ડ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.